નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ હવે કરી દીધી છે. હવે મિત્રો, સમગ્ર ગુજરાતમાં હવે મિત્રો મેઘ તાંડવ, વીજળીના કડાકા બડાકા સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો, જો વાત કરીએ તો અત્યારે મિત્રો આપણે બપોરની 2 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડી શકે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. હાલ મિત્રો, આપણે સિસ્ટમની અંદર જો વાત કરીએ તો અત્યારે સિસ્ટમ છે તે મિત્રો કેટલા પહોંચી છે અને આ સિસ્ટમનો જે અસર છે મિત્રો, કયા કયા વિસ્તારોની અંદર તેની અસર છે તે પણ આપણને જોવા મળવાની છે. ત્યાર પછી મિત્રો ઉદયપુર છે, અહેમદાબાદની અંદર તમે જોશો તો આ સિસ્ટમ છે તે અત્યારે મિત્રો રાજસ્થાન ઉપર જે આપણને સિસ્ટમ છે તે જોવા મળી રહી છે. અને એક બીજી સિસ્ટમ છે નાનકડી છે તે મિત્રો જામનગર અને જે દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આપણને એક નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો, તમે ઝૂમ કરીને જો બતાવું તો આ સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો તેનું જે રુદ્ર સ્વરૂપ ધારણ કરે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ઉદયપુર અને પાલનપુર અને મહેસાણા, ત્યાર પછી મિત્રો અને સાબરકાંઠા, આ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે અને અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અને આ વિસ્તારની અંદર પણ મિત્રો ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે તે પણ આપી દેવામાં આવેલો છે. સાથે સાથે મિત્રો, જે એક નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો ખાવડાના કેટલાક વિસ્તારો છે, ગાંધીધામ છે, નલિયા છે, ત્યાર પછી મિત્રો સુઈગામ અને સુઈગામના જે બનાસકાંઠાના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આ સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહે છે. અને એક સિસ્ટમ છે તે મિત્રો ઉદયપુર, પાલનપુર, ડુંગરપુર અને મહેસાણા અને સાબરકાંઠાની અંદર પણ મિત્રો યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં છે. અને આ બે વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.